ભરૂચ બી ડિવિઝન પોલીસ મથકના લોકઅપમાં પાણી માંગતા પાણીની બોટલ આપવા ગયેલ મહિલા કર્મીને ધક્કો મારી આરોપી ફરાર થઈ ગયો હતો. ભરૂચ બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં મહિલા કોન્સ્ટેબલે ધક્કો મારી ફરાર થઈ ગયો હોવાની ઘટના સામે આવી છે. ભરૂચની નાની ડુંગરીમાં રહેતો વિજય સંજય વસાવાનું પકડ વોરંટ હોય હેડ કોન્સ્ટેબલ સુનિલભાઈ તેમજ ઇજહાર નૂર મોહમ્મદ ખાને વિજય વસાવાની અટક કરી લોકઅપમાં મૂકવા માટે પોલીસ સ્ટેશનના અમલદાર રશીલાબેનને સોંપવામાં આવ્યો હતો, જે આરોપીને બી ડિવિઝન પોલીસ કસ્ટડી હેઠળ લોકઅપમાં રાખવામાં આવ્યો હતો. તે દરમિયાન ગતરોજ સાંજે આરોપીએ પીવાનું પાણી માંગતા પોલીસ મથકના અમૃતબેને પાણીની બોટલમાં પાણી ભરી લોકઅપનો દરવાજો થોડો ખોલીને આરોપીને પાણીની બોટલ આપવા જતા આરોપીએ અંદરથી એકદમ દરવાજો જોરથી ખોલી નાખી મહિલા કર્મીને ધક્કો મારી ભાગી નીકળ્યો હતો. મહિલા પોલીસ કર્મી અને અન્ય પોલીસ જવાનોએ આરોપીને પકડવા પીછો કર્યો હતો, પરંતુ તે પોલીસને ચકમો આપી ફરાર થઈ ગયો હતો. પોલીસ કસ્ટડીમાંથી આરોપી ફરાર થઈ જતા પોલીસ બેડામાં ખળભળાટ મચી ગયો હતો. પોલીસે આરોપી વિજય વસાવા વિરુદ્ધ ગુન્હો નોંધી તપાસ હાથ ધરી છે.